ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના જેવાડાના ગામમાં ખેડૂતે ગવારસિંગની ખેતી કરી છે વાલિયા તાલુકાના સાબરિયા ગામમાં રહેતા ખેડૂત યોગેશભાઈ દાળજીભાઈ ચૌધરી છેલ્લા દસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે ખેડૂતે અભ્યાસમાં ધોરણ દસ પાસ કર્યું છે ખેડૂત છેલ્લા બે વર્ષથી ખેતીમાં ગવારસિંગ રીંગણ સહિતની ખેતી કરી રહ્યા છે નેત્રંગ ખાતેથી ખેડૂત ગવારસિંગનું ચાર કિલો બિયારણ લાવ્યા હતા ખેડૂતે પોતાની અડધા એકર જમીનમાં જાન્યુઆરી મહિનામાં ગવારસિંગનું વાવેતર કર્યું હતું ખેડૂત યોગેશભાઈએ વાવેતર સમયે પાયામાં ડીએપી અને દિવેલાનો ખોડ આપ્યો હતો એનાથી ગવારનો છોડ સારો થાય છે તેમજ ઉતારો સારો મળી રહે છે ગવારસિંગની ખેતીમાં ખેડૂત દર દસ થી બાર દિવસના અંતરે પાણી આપે છે મારું નામ યોગેશભાઈ દાદીભાઈ છે ગામ સાબરિયા તાલુકો વાલિયા હું બે વર્ષથી રીંગણ ને ગુવારની ખેતી કરું છું અંદર થળિયામાં એક ડીપી ને દિવેલી ખળ જે ખડો આવે દિવેલનો ખળો આવે મિક્સર કરીને પાયામાં આપ્યું છે એનાથી ગુવેરનો છોડ બી સારો ને કલોટી બી ગુવેરની સારી દેખાય ને ઉપરથી એનો ઉતારો બી વધારે આવતો છે પહેલી વાર એનો ઉતારો પાંચ છ મણ આવ્યો હતો તેના એના પછી બધા વાળા આઠ દસ બારમણ આઠ દસ બારમણ નીકળ્યા છે આઠ વારો થયેલા છે

બધા ખેડૂત ની બે બે એકર જમીન છે બે પાંચ એકર છ એકર જમીન છે એ લોકો પાણીના લીધે પાણી નહીં મળે એટલે માણસ કોશિશ કરે પણ બધા નિષ્ફળ જતી છે એટલે પાણી જેમ બને તેમ જલ્દી જો આવી જતું હોય તો આ બધા ખેડૂતોની બધી પરિસ્થિતિ સારી રહે એવું માનું છું ક્યાં છું ગુવેરે અહીંથી તોરીને કાઠા પર પચાડી છે જમખાની પેલી બાજુ દેવગઢ ગામ દેવગઢ ની પેલી બાજુ ઈસર ગામ આપતા કોઈ દિવસ આઠસો સાડા આઠસો હજાર તેરસો રૂપિયા ના એ લોકો નું માર્કેટ નો ભાવ હોય એ લોકો જે ભાવ મળતો હોય તે પ્રમાણે આપણને કાલે ઓછો મળે એ લોકોને તો આપણને અહીંયા તે દિવસે ઓછો આપે કાલે એ લોકોનું માર્કેટ વધારે તો તે લોકો આપણને બસો રૂપિયા ઉમરીને વધારે આપે મળતો ખેડૂતે અત્યાર સુધીમાં દસથી બાર વખત ગવારસિંગનો ઉતારો લઈ લીધો છે ખેડૂતને પ્રથમ વખતના ઉતારામાં પાંચથી છ મણનો ઉતારો મળ્યો હતો ગવારસિંગની ખેતીને ભેજવાળી જમીન અનુકૂળ આવે છે ગવારસિંગના પાક નીકળવામાં દોઢથી બે મહિના જેટલો સમય લાગે છે સાબરિયા ગામમાં ખેડૂતને ખેતી માટે પિયતનું પાણી મળી રહેતું નથી ખેતીમાં જોઈએ એટલું પિયત મળી ન રહેતા સાબરિયા ગામના ખેડૂતોને સારું ઉત્પાદન મળી ન રહેતા લાચાર બન્યા છે ખેડૂતો જંખવાઓ તરફ ઈસર ગામ ખાતે ગવારસિંગનો પાક પહોંચાડે છે ખેડૂતને ગવારસિંગનો માર્કેટ ભાવ વીસ કિલોના રોજેરોજ અલગ એટલે કે આઠસો થી તેરસો રૂપિયા મળી રહે છે